નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલીમાં તસ્કરોએ હાથફેરો કર્યો. સ્ટેશન રોડ પર આવેલ મકાનમાં ચોરી કરી. સાવલી પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મિની વેકેશનની મજા માણવા રાજસ્થાન ગયેલ વહોરા પરિવારના સ્ટેશન રોડ મુખ્ય માર્ગ પર આવેલ મકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો. રાજસ્થાનના અજમેરથી વહેલી સવારે સહપરિવાર પરત ઘરે આવતા પોતાના મકાનના તાળા તૂટેલ હોવાનું માલુમ પડ્યું. ઘરમાં તિજોરીઓ ખુલ્લી અને સામાન વેરવિખેર જોતા સાવલી પોલીસને જાણ કરાઈ. સાવલી પોલીસે તપાસ હાથ ધરી રોકડા એક લાખ રૂપિયા સહિત અ, સોના ચાંદીની રકમની ચોરી થઈ હોવાનું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. કોઈ જાણભેદુ ચોર હોવાની આશંકા વ્યક્ત થઈ છે.
શું ઘટના બની છે આ?
હા, અમે રાજસ્થાન ગયા હતા, ફૂલ ફેમિલી. ઘરમાં લોક હતું, આગળ પાછળ બંને લોક તૂટી ગયા છે. ગેટનું લોક એવું ને એવું, દરવાજાના બધા જ લોક તૂટી ગયા છે. મારું બધું ચાંદી, સોનું, કેશ અને લેમ્પ બહાર કાઢી અને મૂકી દીધા છે, અંધારું. અને મારો કેસ એક લાખ રૂપિયા ગયો છે બધાનો થઈ, બાળકોનો ગલ્લા બધું જ. ચાર ગલ્લા તૂટ્યા છે. મારું પર્સ બેઠું ત્રીસ હજારનું લઈ ગયા છે.
તમે રાજસ્થાન શું કરવા ગયા હતા?
ફરવા માટે ગયા હતા ફૂલ ફેમિલી, અજમેર. હમ અજમેર ગયા હતા.
શું નામ તમારું?
નસીમબેન.